આ તો પરખા મામાની આવું છે, મગફળીમાં ધ્યાન પ્રમાણ આવ્યું છે. અરે ગટુ ટોકો પર ગટુ, રાત તો પરખા મામાની જઈ આવો બના કોઠામાં.
હા. હડો.
અહીંયા મારું બીજું એ ખેતરમાં તો કેટલો આળો જો છે. આ તો માજી છોકરા છે એ હું આ મતતા નથી, નકે તો આ બા તો ઓમ ને ઓમ તો શરીરે ઘંટું થઈ ગયું. અલ્યા હજી તો હું ચેટલું ખેતર પડ્યું છે. અલ્યા ચાર પાંચ ઢેપર છે. અલા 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 અલા. અલ્યા મારું એક તો મોતિયાનો સામો.
હા, જી ગટુ મામાની વાડી. ભાલો મામા માથેરા મામા.
અલ્યા ભોના,
હા મામા, ચમ છે?
અલ્યા આજ તો કેવી રીતના ટાઈમ લીધો.
આ ભાઈ ટાઈમ લીધો રહ્યો મામા, અમે લઈ આવે કે
એ ભોના, એ ગટુ આવો.
શાંતિ છે ને?
અલ્યા મજા છે.
આજે ખેતરમાં એકલા ને એકલા માં તો હરા
અલ્યા છોકરા બે બે તંતેલ ગયા પરા.
તંતે ગયા પ્રેમ તો આટલું બધું ના વાવરાય ને,
અલ્યા હોય અલ્યા વાયુ ઉપર હું એનું જોતાય.
એ વાત હાચી મામા.
આ તો અલ્યા હમણાં શરીરમાં હમું નહીં રહેતું કોણ.
તો ના રે ને ઘંટે ઘંટ પણ તારે
અહીંયા શું આવી ગયા તમે?
આ આયા હતા કે મામા અમે બનાસકાંઠા અમે ઓટો મારી આવા કે.
અલ્યા હોય અલ્યા અમાર તો એ ભોના હમણે કકોડા આવ્યો તે બોરીઓ ને બોરીઓ ભરીને બસ્તી લઈ જાય.
હા મામા, એવું એમ?
ઓવે
એટલા સારું તો આયા જ છે તાર.
એ કકોડા વેણવા આયા
હોવે તાર.
તો હેડો ઓલી વાડિયા વાડિયા વેણાવ.
હેડો હેડો.
આ તો કેવું થાય ખબર છે, મારે તો છોકરા મતી તો હારું નકી આ બા તો હવે રાતા રહેજી.
હા મામા. હમ ના ના, અત્યારથી ચો જાય બા,
અહીંયા પણ જો કરું હવે તો શરીરે ઘંટું જો ભરું.
શરીર તો ઘંટો થાય જ તાર.
અહીંયા ઓય ઓય દો ભણા ઓય કકોડા દો ઓય ચેક હોય તો લ્યો. અહીંયા ભણાની કકોડા ખાવા આયા ઓય તો કારેલા નહીં ભાવતા. અહીંયા ભણા છે રેક ને.
મામા ગિલોડી રેવું હોય તો
અહીંયા અહીંયા મારું બેટું અહીંયા ભણા કકોડો કકોડો
ક્યાં છે કકોડો મામા?
આર્યો કકોડો.
અલ્યા મામા ગિલોડી છે, ગિલોડી. આમ જુઓ જુઓ હરખે, આ વાસાના મોતિયા ઉતરાવો
અહીંયા અહીંયા છોકરા એમ તો ઓલું મુંબઈ થી લાવ્યું તો સહમો.
તો પહેરીને રાખો કી.
અહીંયા તો જોવા ગયા કે અલ્યા આ તો ગિલોડું છે.
હા તો ગિલોડું છે તારે. હેડો આગળ.
અલ્યા મારા મનમાં કાકોડું છે.
કોઈ ના જો કાકોડા કોઈ.
આજ આજ તો જોવો ને કે મામા કહેતા હતા કે કકોડા છે, કકોડા છે, કેવા છે કકોડા?
યા ભણા,
હા મામા,
યા આમાં તો વાડ હોર બી છે. ઓય વાડીએ કેટલો આળો જ્યો પરો છે.
છોકરાને બોલાવરા મામા નોકરી હતી.
આ એક દાડો ભણાઈએ ને કોઈ ઘરે બોલાવો ને વાડ કરાવો ને વાયર પતાવ શેકાઈ ગયા ઘટાવ મુઅન. અલ્યા ભણા, કોણ કરી લી, કોણ કરી લી?
કારેલા મામા નથી ખાવા, કકોડા ખાવા છે.
અલ્યા કોણ કરી લી? ભણા મારા બેટા.
કારેલા મામા નથી ભાવતા.
અલ્યા અલ્યા અત્યારે શરીર માટે કારેલું સારું.
ના, કકોડા ખાવા એ તારે.
અલ્યા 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 ધક્કો તો ધક્કો યા ભણા ચેટો યા
હા મામા, એમ કેતા રહે તો પાછા.
અલ્યા મારે કેવું ખબર, રોધડા લોહી પી હોય ના કે મારે ચેક ધક્કો ભદવાની એવું છે.
એવું એમ? ગટો શેઠો રે છે ગટો.
અલ્યા મારું બેટું, હવે શું કરું?
મામા વાડી કરતા નથી.
ભણો કકોડા ખાવા આવ્યો.
હે મામા, આ શેડા શેડા છે મામા, વાડી કરતા નથી.
હા અલ્યા ભણા, અલ્યા એને આદુ કરીને તો તમને બોલાયા હતી. અલ્યા ભણા, અલ્યા મારું બધું આ બધે ને ક્યાં ખેતર રણ્યા હમણાં લાગે.
હા મામા, તારે જોવું પડે મામા, કામ કરો તો.
અલ્યા ગટુ તારે સંપલ, અલ્યા ગટુ ને સંપલ એ નીકળી જાય છે. એ ભણા,
ગટો જોઈને હેડ દે પડે.
એ તમાર બાન હા ચડ્યો યાય.
એટલે તોડ તોડ મામાને હા સડે લ્યા. શું છે મામા?
અલ્યા અલ્યા ભણા, મને તો હા ચડે છે.
બધો બધો. હા મામા, તો આપણે હવે કકોડા નથી ખાવા?
ચમ
હેડો ઘરે. ઓય
હા હેડો,
હેડો
આ તો કકોડા ખાવા આયા હતા. અલ્યા ભણા નીચો કકોડા કાંઈ મો તો હા નું મોલું કાઢીને પારો હતો. આ તો મારું બેટું, હવે શું કરજે ભણા?
મામા, લાલ છે કકોડા હવે ફેરવા ના આવે છે તાર ખાઈ.
ખાધો. મારું બેટું, હવે શું કરજો? અલ્યા સા બીજો પીયો.
ના ના મામા, તાર તો પીને આટલે આયા હવે.
ચમ ભણા આયો એમ? અમે કીધું ભણા એમ સા પાણી કરાવો
ના ના મામા,
તો તમે પાણી એને પીતા હોય ને,
ના ના ચાલશે.
અમે કોઈ પાવશે નહીં. આ તો મામા હારો છે, ના કે ભણા ની તો છે દાતા હોય.
મમા, ઓલી બાજુ નું ખેતર ચોનું આવ્યું?
આ બધું આપણું છે.
એવો હું તો ખાસો ટાઈમ થઈ ગયો ને, હવે આવ્યો.
ઓવે ઓવે, તમારે તો ચલો ચાલી કોક વરસ એવું શું બોલવું છે ને?
હા હા, એટલો શું પૂરું.
મારે બે છોકરા નાના નાના હતા તા તમે આયા હતા.
હા,
હવે છોકરા ને મુએ છોકરા છોકરા ને છોકરા.
એ વાત હાચી મામા.
આ તો
મામા, મગફળી થોડીક વધારે ઘારી નથી પહેરણી,
અરે તો હું ઉખાડજો પછી
ઉખાડે છે, બિયારણ બગડે.
તમે એક દાડો આવતો ને આ ઉકડાવા
તમારે નેદીરત પાસે આવા
તમે એ વાઈ ગયા તો આ મોમાં એક દાડો ઓટો મારશે કદાચ રહેશે તો.
જોવે. ના ના, મોમો તો રહે, આવે છે જ ને.
એવું
હા, હારું તો આવું છે મામા, આવું છે.
યા ભાઈ આવજો, એ ગટુ આવજો, ફેર આવજો કોક દાડો.
એ આવજો. એ હારું.
સારું. અને બે કિલો કકોડા મોકલાવ મારા ભણા
ના ના મામા, હવે કોક દાડો આવે છે ખાવા.
તો ખાધો.